આજના દિવસે લગ્ન કરનાર વરવધુ અને અહીંયા ઉપસ્થિત તમામ લોકોને મારા વંદન. આજે આપણા સમાજના સમૂહ લગ્નમાં કુલ સાત યુવક યુવતી લગ્ન ગ્રંથિથી જોડાશે. સમૂહ લગ્નનો તો અર્થ જ થાય છે કે એક જ સમયે, એક જ સ્થળે, એક જ કરતાં વધુ યુગલના લગ્ન. આપણો સમાજ એ પુરુષ પ્રધાન સમાજ છે, એટલે પુત્રનું મહત્વ વધુ જોઈએ છીએ. છતાં આજે એ માનસિકતા બદલાય છે અને લોકો દીકરીના જન્મને વધાવે છે. કહેવાય છે કે દીકરી તુલસીનો ક્યારો. કુટુંબમાં દીકરી જન્મે તો લોકો લક્ષ્મીજીનો અવતાર માને છે અને લાડકોડથી ઉછેર કરે છે. આ લાડકોડથી ઉછેર થતી દીકરી એક એક કુળ નહીં, પરંતુ બે બે કુળને તારે છે. એક પોતાના પિતાનું અને બીજું પોતાના પતિનું. એમ પણ કહેવાય છે કે ડાહ્યો દીકરો ડાહ્યો દીકરો પરદેશ અને ડાહી દીકરી સાસરે શોભે અને પછી એના લગ્ન થાય છે. જુમા જૂના જમાનાના લગ્ન એ ઘરના વડીલો નક્કી કરી દેતા. છોકરા છોકરીને જોવાનું કે મળવાનું પણ થતું નહીં. વિચારો, એ કેવો સમય હશે. પરંતુ આજે આપણે મોડર્ન યુગમાં છોકરા છોકરીઓ પોતાની મરજી મુજબ જ પાત્ર પસંદ કરી અને તેની સાથે લગ્ન કરે છે. એ પણ ખૂબ જ સારી વાત જ છે. હવે લગ્નની વાત થતી હોય તો તેમાંનું એક એટલે કન્યાદાન. કન્યાદાન એટલે કન્યાનું દાન એવો તેનો મતલબ થતો જ નથી. કન્યાદાન એ સંસ્કૃત શબ્દ છે. ખૂબ જ આપણા સમાજમાં ખૂબ જ મોટી માનસિકતા છે કે કન્યાદાન એટલે કન્યાનું દાન, દીકરીનું દાન. પરંતુ મા બાપ માટે દીકરી એ કોઈ વસ્તુ નથી કે તેને દાનમાં આપે. પરંતુ દીકરીનું દાન નહીં, ગૌત્ર દાન કન્યાદાનનો અર્થ થાય છે. કન્યા પિતાનું ગોત્ર છોડી અને પોતાના પતિના ગોત્રમાં પ્રવેશ કરે છે અને પિતા એ પોતાની દીકરીને પોતાના ગોત્રમાંથી વિદાય આપે છે. આ છે ખરો કન્યાદાનનો મતલબ. કન્યાદાન એ મહાદાન છે. વ્યક્તિએ પોતાના જીવનમાં એકવાર તો કન્યાદાન કરવું જરૂરી જ છે. પણ આપણને એમ થાય કે દીકરી ના હોય તો આવી તક કેમ મળે? આ તક એક ભાગ્યથી મળે છે. પણ જો તમારે દીકરી ના હોય તો તમે અન્ય કોઈ પણ દીકરીના લગ્ન હોય તો ચોક્કસ તમે કન્યાદાન કરો અને તેને થાય તેટલી મદદ કરો. અથવા તો આપણા સમાજમાં દર વર્ષે સમૂહ લગ્ન તો થાય જ છે ને, જે દીકરીને માતા પિતા ના હોય તે તે દીકરીનું કન્યાદાન કરો અને તેને થાય તેટલી મદદ કરો. હવે હું મારા શબ્દો નહીં રોકવા માંગુ છું. અસ્તુ.